આવજો રે. લળી લળી લાગુ તમને પાય રે રોમાપી, સમરણ વેળાએ વેલા આવજો રે. રાખજો મંડળ કેરી લાજુ રે રોમાપી, સમરણ વેળાએ વેલા આવજો રે. સમરણ વેળાએ વેલા આવો રે ગણપતિ દાદા, સમરણ વેળાએ વેલા આવજો રે. લળી લળી લાગુ તમને પાય રે ગણપતિ દાદા, સમરણ વેળાએ વેલા આવજો રે. રાખજો મંડળ કેરી લાજુ રે ગણપતિ દાદા, સમરણ વેળાએ વેલા આવજો રે. સમરણ વેળાએ વેલા આવો રે આંબે માતા, સમરણ વેળાએ વેલા આવજો રે. લળી લળી લાગુ તમને પાયા રે અંબે માતા, સમરણ વેળાએ વેલા આવજો રે. રાખજો મંડળ કેરી લાજુ રે અંબે માતા, સમરણ વેળાએ વેલા આવજો રે. સમરણ વેળાએ વેલા આવો રે ખોડિયાલ માતા, સમરણ વેળાએ વેલા આવજો રે. લળી લળી લાગુ તમને પાયા રે ખોડિયાલ માતા, સમરણ વેળાએ વેલા આવજો રે. રાખજો મંડળ કેરી લાજુ રે ખોડિયાલ માતા, સમરણ વેળાએ વેલા આવજો રે. સમરણ વેળાએ વેલા આવો રે હડમન દાદા, સમરણ વેળાએ વેલા આવજો રે.
લળી લળી લાગુ તમને પાય રે હડમન દાદા, સમરણ વેળાએ વેલા આવજો રે. રાખજો મંડળ કેરી લાજુ રે હડમન દાદા, સમરણ વેળાએ વેલા આવજો રે. સમરણ વેળાએ વેલા આવો રે સરસ્વતી માતા, સમરણ વેળાએ વેલા આવજો રે. લળી લળી લાગુ તમને પાય રે સરસ્વતી માતા, સમરણ વેળાએ વેલા આવજો રે. રાખજો મંડળ કેરી લાજુ રે સરસ્વતી માતા, સમરણ વેળાએ વેલા આવજો રે. સમરણ વેળાએ વેલા આવો રે બાર બીજના ધણી, સમરણ વેળાએ વેલા આવજો રે. લળી લળી લાગુ તમને પાયા રે બાર બીજના ધણી, સમરણ વેળાએ વેલા આવજો રે.
રાખજો મંડળ કેરી લાજુ રે બાર બીજના ધણી સમરણ વેળાએ વેલાયા આવજો રે. રાખજો ગોમ કેરી લાજુ રે બાર બીજના ધણી સમરણ વેળાએ વેલાયા આવજો રે.
બોલો રામા પીરની જય,
જય. દાવલ શાહ પીરની જય.
ખોડિયાર માત કી જય, ભારત માત કી જય, સનાતન
ધર્મની જય.
ઓમ નમઃ
પાર્વતી પતિ હર હર મહાદેવ.
હલ હલ હલ. બોલો રામદેવ પીર મહારાજની જય, જય, જય. હે જગદંબા માં તું જોગણી મળે જપીએ તમારો જાપ. એ પણ જ ખંડ એ તમારા દીવડા બળે, એ મારી પર ગઢ આપો આપો આપો.
હાલ હાલ
હે એ રામ આવજો હામા લઈ હાથમાં તીર, હાથમાં તીર. એ પણ ખોડિયાના વાલો ગોઢ મટાડશે.
હાલ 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 હાલ.
એ વાલો મારો કરે જોને શરીર રાજા.
હે રામા રણુજાના ધણી અનવરી પોકરણ ગઢના તમે સોપી પી પી હે એવી અરજી સોણી વેલા પધારજો. અરે રે હે રૂડા મનોર પુરા રૂડા ગા. જય બાબા રે જય.
હે આ તો જાહર ચીઠી મોકલે ને વાંચજે નવ ગણવીર. એ પણ સિંધમાં રોકી ઉલા સુમરે, એ મને હાલવાનો દેજો મેરા તો મેરા તો
હે ગરવા હે ગજાનંદ શેમાડ ઉતર્યા, હે ગરવા રે ગજાનંદ શેમાડ ઉતર્યા, આયા છે મનોહર પુરા ગામ રે મારા ગણેશ દુંદા અળા અળા અળા.
ભલે પધાર્યા પધાર્યા રે ગણેશ દેવ સુડાળા રે. ઉમિયાજીના જયા રે ગણેશ દેવ સુડાળા રે.
મનવરપુરા ગામની સહેલીઓ રે મારા ગણેશને વધાવા, લઈ લો કંકુને ચોખલિયા મારી બેનો, હાલો ગણેશને વધાવા. એ
બોલો રામદેવ વીર મહારાજની જય.
હીરા કહો કે લાલ, રામા કહો કે રામદેવ, જે નરને બચુજી, જે નરને રામદેવ પીર ભેટ્યા હે એ નર તો થયા છે ન્યાલ. હાલ કળિયુગમાં જીવતી જાગતી જે જોત ગણાતી હોય ને તો અલખ ધણીનો નાથ દ્વારકાધીશ. હવારે મોનન હોજે કામ થઈ જાય એવા અલખ ધણી રામદેવ પીરના આખ્યાનમાં સમસ્ત ગામ પરિવારને કાઠી રામા મંડળ વતી હૃદયપૂર્વક અંતઃપૂર્વક હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અમારે મુખ્ય અતિથિ એવા વેજાવાડાથી પધારેલા એવા બચુજીનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. બીજા કાઠીના સેવકો પધાર્યા છે અમારા વડીલો, તેવાનું પણ હૃદયપૂર્વક અંતઃપૂર્વક હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. બીજા આજુબાજુ ગામથી જે જે ભાવિ ભક્તો માઈ ભક્તો પધાર્યા છે સર્વેનું કાઠી રામા મંડળ હૃદયપૂર્વક અંતઃપૂર્વક હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય હો ધર્મનો જય હો. અરે વનચંદ, આપણે અલખ ધણીનું 5 દિવસનું મહારાજ આખ્યાન ભજવ્યું છે ને, ત્યારે સમસ્ત ગામ એક આંકડે એનો લાઈવ પરચો છે બચ્ચુજી. આ એનો પરચો હોય ને તો જ થતું હોય આ બધું.
હાલો.
સામાન્ય પ્રસંગ થતો હોય ને તો ઝઘડા થતા જ હોય છે, પણ એનો એક લાઈવ પરચો છે. અને સમસ્ત ગામ 5 દિવસ જોશે, આ બાળકો બધા જોશે, આપણે ધર્મ, આપણો સંસ્કૃતિ શું છે, આપણું શાસ્ત્ર શું છે, એ 5 દિવસમાં શીખવા મળશે. અને 5 દિવસ કોઈ ફોન નથી જોતું. બાળકો બધા અહીંયા સમસ્ત બેઠા છે એટલે ફોનની તો કોઈ વાત જ આવતી નથી. અરે વનચંદ,
અ પપ્પા
હાલ હાલ, હવે 10માની પરીક્ષા આવે છે, વાંચવાનું કર બોર્ડની.
વસુરું.
એમ ફોનમાં વાંચતો હશે ને પાછો?
હોવે હોવે.
ડિજિટલ યુગ એવો થઈ ગયો છે ને, તો ફોનમાં ઇન્સ્ટાગ્રામ જોતા હોય ને કે વાંચું હું મહારાજ. બસ કે 10માં કેટલા આયા? કે 3%. બસ કે કઈ લાઈન પકડો? કે પાઇપ લાઈન પકડો બેટા. વનેચંદ,
મારી મમ્મીને ટોકો પાડો એકદમનો.
અરે વનેચંદની મમ્મી,
એ આવી શેઠ આવી.
હાલો હાલો, આખું ગામ ભેગું થઈને બેઠું હોય. ઓય મેની ઘોડવાટ જોઈને બેઠા.
શેઠ શું નકરી બૂમા બૂમ કરી રહ્યા છે?
હા,
ઘરમાં કોઈ કામ જ કરવા દેતા નથી. વનીચંદની મમ્મી ઘડીક વનીચંદ ને તમારે કોઈ કામ જ ધંધો હતો નહીં? શું હતું બોલો?
કાંઈ નતું. વનેચંદ ક્યાં ગયો? એને કે વાંચવાનું કર, આ 10માની પરીક્ષા આવે,
ઈ તો વાંચે હેર્યો. તમારે શું કામ હે? શું કામ હતું બોલાવો.
કાંઈ કામ નહીં, પછી 10માં નપાસ થાય એમ કહું હું.
પણ તમારે મારું શું કામ હતું એ બોલો.
ઈ કે મારા મમ્મીને બોલાવો તેમાં.
એટલે પણ શું કામ હતું બોલો.
હવે ઘરમાં થોડીક અશાંતિ રહે.
ઈ કેવું આવે?
અશાંતિ એટલે કંકાસ ઘરમાં રહે આપણા, એટલે કોઈ માનતા કે એવું માનું નહીં ને તે.
હોવે હું ન મને તો ધક ધક થવા માંડી મારા મનમાં કહું હું તો ઘરમાં હું ને આ બીજી શાંતિ કી આવી. હે
એટલે આ એકથી હવે રાજીનામું આલું પણ એ મહારાજ મેળ પડતો નહીં. હવે રાજીનામું આલી દેવું પણ મેળ નહીં પડતો.
હવે તો તમારી ચીઠી ફાટે તને રાજીનામું આવે,
હવે
ત્યાં સુધી બીજું કોઈ ઘરમાં ના આવે.
સારું બોલાય ને. એટલે એમ કહેતો હતો અશાંતિ રહે, કોઈ તે માનતા કે કોઈ માન્યું નહીં ને,
માનતા તો એક માનીતી શેઠ, મને હવે યાદ આવ્યું.
છે નહીં.
આ તમે જાવા કમાવા ગયા ને
હા
એ વખતે હું રસ્તામાં નિહારું ને એટલે બધા એમ કે પેલી શેઠની વહુ આવે રહી વાંજણી, એને સકને ના લેવાય કે.
હા, સાચું. આ મેણું હે મોટું આપણા સમાજમાં, દરેક સમાજમાં.
એટલે હવે પણ એક મારી બેન પાણી હારી હતી, એને વળી હારું કીધું મને.
હા, શું કીધું?
મને કે શેઠાણી મારી એક વાત માનો તો કહું. તે કહું માણીસને શું લ્યા નહીં માનું?
હા,
તે કે રામાપીરની માનતા રાખો એક.
બરાબર છે.
રામાપીર તમને નક્કી હવાશેર માટી આપશે, આપશે ને આપશે.
આપશે.
હું વળી કો હવાશેર માટી શું થાય?
હવા શેરે ના પૂરા પડે.
એ રામાપીર મને હવામણ માટી આલે તો હું હેડતી જાત્રાએ આવીશ.
હા, હવા શેરે શું પૂરું પડે?
તે ભગવાને મને દેવ જેવો દીકરો દીધો, તે આપણે જાત્રા ઈરી કરવી પડશે.
સારું કહેવાય. હા તે જઈએ, બોલાવે ને.
બેટા વનેચંદ
હા મમ્મી,
જલ્દી આવતો રહે ને, કપાતર બાપ જેવા ડાયમાના દીકરા
હું તો સીધો જલેબી જેવો છું હાવ.
કે એકે અંગ સીધું દેખાય.
આ નહીં, આ બાજુ અવાજ ના આવતો હોય તો કહેજો. કાલે રાજુજી વાત કરતા હતા કે અવાજ નહીં આવતો થોડોક, તો
આવી ગયો મારો દીકરો જો. વાવ,
ચમ બોલાયો?
તૈયારી કેવી કરે હમ
તૈયારી તમે મને ફોન ચેવો લાયા લ્યો. આવામ શું વાસું?
એમ? હા, એ બરોબર છે.
કંજૂસ મારવાડી છે.
તને
આવામ શું વાસવાનું?
આ ચિયા દરજી જોડે શિવરાયું તે આમ
ઈ ફાટેલો છે મેલો બખાડો.
એ તમે એને વાંધીને પહેરાય.
એવું છે એમ?
તમે કોઈ દાડો લુગડું નવું લેવા દો? આ તો હું મારા માવતરના ઘરેથી લાવીને બધું પહેરું એટલે ભલે ને, તમે શું મને લઈ આલો? આ છોકરાને એક લુગડું હોય તો એ હોતી હોતી પહેરાય.
આ આટલું બધું જુઠ્ઠું ના બોલાય આખા ગામ વચ્ચે. આ કેટલું પહેરી રહી
તે તો કઈ થોડું કઈ તમારું છે.
તાર.
આ તો માવતરના ઘરેથી કરિયાવરમાં આવ્યું હતું.
હવે નહીં કેવું આખા ગામ વચ્ચે
અને થોડા ઘણા પેલા પૈસા મેં બધા ભેરા કરું, મારી રીતે હું પૈસા ભેરા કરું એનું હું લાવ. તમે કઈ થોડું કઈ લાયા લ્યો?
મને ચમ હાદ્યો તો
આપણે
આપણે જવાનું હે ખાવા.
ચકણ હેડો તો
ખાવા નહીં બેટા, જાત્રા કરવા જવાનું ને એ હેડતા
હા, પગપાળા.
અને હું થાચીશ તો.
તેડી લેશે તારો બાપ.
હે પપ્પા,
હા
મને તેડવાનો છે.
એવું હે, મુકું તું તેડી લઈશ મને.
ના ના, મને તેડવાનો છે તમારે.
ના, થોડી કપચી હે, વાગશે તો બીજાને વાગશે. હાલો ત્યારે.
તમે આમ તમારી બીડી બીડી લીધી હે ને,
હોવે
બસ વચ્ચે જઈને માગશો પછી
બીડીયું તો બંધ કરી દીધી મારા પપ્પે.
ચાર નહીં.
આજથી
અલ્યા પેલા નેવામ ખોશેલી હતી બીડીઓ, હમણાં કહેતા હતા કે બીડીઓ ક્યાં જી મારી, એટલે મને યાદ આવ્યું કે બીડીઓ લીધી હે ને.
એ તો બંધ કરી દીધી આજથી.
એવું એમ? સારું શેઠ, તારા એકાદું ભજન ગાઓ તમે.
મને ક્યાં ભજન આવડે છે?
તો આટલા વર્ષ શું કર્યું?
પૈસા પૈસા ને પૈસા.
એવું એમ?
હા, તું ભજન ગા.
સારું હેડો. કે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
જય.